મહાદેવ જય પરશુરામ હું બ્રહ્મ સમાજની અંદર સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજની અંદર પ્રતિનિધિત્વ કરું છું રાજકોટ જિલ્લો હતો વાંકાનેરમાંથી રહું છું અત્યારે હાલમાં અને મારો હોદ્દો રાજકોટ જિલ્લાના પ્રમુખ તરીકે ચાર વર્ષ રહ્યો અત્યારે હું હાલ મોરબી સમસ્ત સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજનો પ્રેસિડેન્ટ છું ગુજરાતની અંદર મહામંત્રી છું સમસ્ત બ્રહ્મ સમાજનું હું છેલ્લા બાવીસ વર્ષથી પ્રતિનિધિત્વ કરું છું હમણાં હમણાં જે બ્રહ્મ સમાજની વાત આવી છે અને ધીરે ધીરે દરેક પાર્ટી બ્રહ્મ સમાજને ઇગ્નોર કરતી જાય છે બ્રહ્મ સમાજને ધીરે ધીરે દર કિનાર કરતી જાય છે એના માટે થઈને હું આજે અહીંયા પ્રેસ મીડિયાના માધ્યમથી જણાવવા માગું છું કે હમણાં હમણાં રાજકોટમાં કાલે જ આ પ્રશ્ન બન્યો છે કે ગણપતિ મહોત્સવની અંદર બ્રહ્મ સમાજ એક મસ્તિષ્ક છે વર્ણ

શ્રીમણભાઈ ચુક્કલ હોય કશ્યપભાઈ શુક્લા હોય નીતિનભાઈ ભારદ્વાજ હોય રામભાઈ મોકરિયા હોય અત્યારે હાલમાં પ્રમુખ છે માધવભાઈ દવે પણ એવા બ્રાહ્મણોનું કામ છે કે જે બોલી શકે તમામ બ્રાહ્મણોને ન્યાય અપાવી શકે જે બ્રાહ્મણ બોલે એને દર કિનાર કરી નાખવામાં આવે છે એવા કોઈ બ્રાહ્મણોને જો ભાજપ હોંધો આપે તો એ અમને માન્ય નથી સૌરાષ્ટ્રની અંદર અનિરુદ્ધભાઈ દવે અને ભાવનગરથી ચૂંટાણા આપણા બેન પંડ્યા

ભાજપની અંદર ગુજરાત પ્રદેશ ભાજપની અંદર બ્રાહ્મણો કેમ સમાવવામાં ન આવે કારણ કે ભાજપ જો ઉભું થયું હોય તો બ્રાહ્મણો ઉપર ઉભું થયું છે બ્રાહ્મણો કરવામાં આવશે તો આ આવતીપાલિકાની મહાનગરપાલિકાની ચૂંટણી જિલ્લા પંચાયત ની ચૂંટણી તાલુકા પંચાયત ની ચૂંટણી અંદર ભાજપ ને મૂળ તોડ જવાબ દેવામાં આવશે હું અહીંયાથી અટકીશ નહીં હું સૌરાષ્ટ્ર નું પ્રતિનિધિત્વ કરું છું આખા સૌરાષ્ટ્રમાં પ્રતિનિધિત્વ કરવા જઈશ દરેક જિલ્લામાં જઈશ દરેક તાલુકા મથકે જઈશ અને સમસ્ત બ્રહ્મ સમાજ ને જાગૃત કરીશ અને હું કહીશ કે જો ભાજપ આપણને અન્યાય કરે તો ભાજપ અમે લડવામાં વાંધો નથી કોંગ્રેસ અન્યાય કરે તો કોંગ્રેસ અમે વાંધો નથી તમામ પક્ષોને જણાવવામાં હું માનું છું કે તમામ હું ચેતવણી આપવામાં આવું છું કે બ્રાહ્મણોને પોતાની જાતિ પ્રમાણે પોતાની વસ્તી પ્રમાણે એને ન્યાય મળે એના માટે હું લડાઈ કરવા આવ્યો છું બધા લોકોને હું એથી ચેતવણી આપું છું

જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે લેડીઝવેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇઝથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સ વેરને બી મિલ જાયગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે